અમરેલી જિલ્લાના ધારી પંથકમાં સતત વરસતા વરસાદ અને પવનના કારણે ભારે નુકસાન થયું. ધારી તાલુકાના ગોપાલગ્રામ અને મોટી ગરમલી ગામમાં ભારે નુકસાન થયું. કપાસ અને મગફળીના પાક નિષ્ફળ જવાની ભીતિ. ભારે પવનના કારણે કપાસના પાકમાં નુકસાન થયું. સતત વરસાદને કારણે મગફળી અને કપાસમાં રોગ આવતા ખેડૂતો પાયમાલ બન્યા. સરકાર પાસે સહાયની ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી.
મારું ગામ છે મારું ગામ છે ગોપાલગ્રામ. ડાયાભાઈ મારું નામ, ડાયાભાઈ વીરાભાઈ રાજગોર, ગામ ગોપાલગ્રામ. મારી જમીન અહીં ગોપાલગ્રામ છે. આ અટાણા વરસાદ થયો છે એટલે કપાસ, મગફળી, જાર એમાં બધી નુકસાની પૂરી છે. ધારી તાલુકામાં આંબરડી, પછી ગોપાલગ્રામ, પાદરગઢ, આ વિસ્તારમાં બધી બહુ નુકસાની બહુ છે.
મારું નામ ભીખાભાઈ રવજીભાઈ ચૌહાણ. અને ખેતરમાં બહુ નુકસાની થઈ છે કપાસને, મગફળીને, બધાયને. અને હાર હાર્વેસ્ટ એમ થાય એવું હતું, બધાયને બધું ઉતારવાની તૈયારી છે અને વરસાદ બહુ મારફાટ પડ્યો છે એટલે એમાં નુકસાની બહુ જબરજસ્ત થઈ છે. હવે આમાં સરકાર કાંઈ સહાય કરે તો કુદરતની મહેરબાની, બરોબર. આ મારું ગામનું કલ્યાણ થાય એ રીતના હું બોલું છું. અને આમાં બધાયનો સહયોગ જોવે, સરકારનો, ગામનો અને વાલા મિત્રનો, બરોબર. એમાં આપણું ઈ જ કહેવાનું છે. હવે બીજું તો મારે શું કહેવું? હવે ખેડૂત ભાઈઓ નુકસાનીમાં છે. હવે બધું હાર્વેસ્ટિંગ ટાઈમ છે, બધાયના પાલા બગડ્યા છે, મગફળી બગડી છે, બધુંય બગડ્યું છે. હવે આમાં મારે બીજું શું કહેવું? હવે સરકાર સહાય કરે તો એનો લાભ આધાર કહેવાય.
હું મોટી ગરમલી ગામ સરપંચ રાજુભાઈ. આ ગરમલી ગામની અંદર ભારે વરસાદ, પવન સાથે વાવાઝોડા જેવી પરિસ્થિતિમાં ગામની અંદર ખૂબ વરસાદ, બહુ પવન, તો વરસાદની અંદર બહુ પવન સાથે આવતા દરેક ગામના ખેડૂતોના જે આજીવન જીવ જીવિકા છે, તે ખેડૂતના કપાસ જે પાક છે એ બધો નાશ થઈ ગયો છે.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.